નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ચૂંટણી પતી ગઈ, એનું રિઝલ્ટ તો ચોથી તારીખે આવવાનું છે અને કદાચ એમાં અભણ અથવા તો ઓછા ભણેલા પણ આપણી ઉપર સત્તાધીશ બનીને બેસશે. પણ 12માનું રિઝલ્ટ આવ્યું, સામાન્ય પ્રવાહનું, વિજ્ઞાન પ્રવાહનું અને આજે એટલે કે 11મી તારીખે 10મા ધોરણનું, કે જેને આપણે એસએસસી કહીએ. ઘણી બધી શાળાઓ મોટા મોટા હોર્ડિંગ્સ મારે છે, મોટી મોટી ફી વસૂલે છે, આકર્ષવા માટે નવી નવી સ્કીમો આપે છે. પણ ગવર્મેન્ટ ગ્રાન્ટેડ સ્કૂલની અંદર કે જ્યાં ફીનું ધોરણ સાવ સામાન્ય હોય છે, આખા વર્ષની કદાચ 2400-2500 ફી લેવાતી હોય, એમાં પણ ચોપડાઓ મફતમાં અપાતા હોય અને ગવર્મેન્ટ ગ્રાન્ટેડ સ્કૂલોની અંદર જ્યારે વિદ્યાર્થીઓ ટોપ કરતા હોય અને એમાં પણ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો 100% પરિણામ આવતું હોય, તો એવી શાળા કે મને યાદ છે જ્યારે હું પોતે એમાં એડમિશન લેવા માટે ગયો હતો તો મને એડમિશન નહોતું મળ્યું હતું, બરાબર, એનો મને આજે બી અફસોસ છે. તો એ છે આપણી નવસારીની શેઠ આરજેજે હાઈસ્કૂલ અને શેઠ આરજેજે હાઈસ્કૂલે ફરી એકવાર 100માંથી 100%, જી હા, 100% પરિણામ 10મા ધોરણનું આવ્યું છે. એટલું જ નહીં પણ 12 સામાન્ય પ્રવાહ એટલે કે જે કોમર્સ કહેવામાં આવે છે એનું પણ 100% પરિણામ અને સાયન્સનું 96% પરિણામ, પણ આજે 10માનું પરિણામ આવ્યું છે. તો આ શ્રેય જેને ફાળે જાય છે એ તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ અને એ બધાને જોડતી કડી એટલે કે શાળાના આચાર્ય અમિત સરની સાથે વાત કરીશું. સૌથી પહેલા તો આપને કોંગ્રેચ્યુલેશન્સ કે શાળા 100% પરિણામ સાથે ફરી એકવાર રેકોર્ડ બ્રેક કરે છે અને મારી જાણકારી મુજબ લગભગ 19 વિદ્યાર્થીઓ A1 ગ્રેડની અંદર. શ્રેય કોને આપશો?
સૌથી પહેલો શ્રેય તો વિદ્યાર્થીને જ આપવાનો હોય કે વિદ્યાર્થીઓએ જે પ્રમાણે મહેનત કરી છે એ મહેનતનું આ ફળ છે. બીજો શ્રેય જો આપવાનો હોય તો શિક્ષકોનું માર્ગદર્શન, અને ત્રીજું જેને કહેવાય તો તે છે વાલીઓનો સતત સાથ અને સહકાર. આ ત્રણેયના ત્રિવેણી સંગમને કારણે આજે હું તમારી સામે આ રીતે કહી શકું છું, નિર્ભયતાથી કહી શકું કે 100% રિઝલ્ટ અને 19 A1 અને 33, 25, 31 જણા A2 ની અંદર છે.
19 A1 ની અંદર, 25 જણા A2 ની અંદર પ્રથમ વિદ્યાર્થી શાળાની અંદર આવી છે વિદ્યાર્થીની. અને તમે જોશો તો ટોપ 3 માંથી ટોપ 2 તો ગર્લ્સ જ છે. ફરી એકવાર છોકરીઓએ બાજી મારી છે. આ સતત અમે જોતા આવીએ છીએ, એટલે છોકરાઓને ડિમોટિવેટ નથી કરતા, પણ છોકરાઓ કદાચ મારી જેમ રમવામાં રહી જતા હોય. અમે બી સ્પોર્ટ્સમાં ખૂબ આગળ હતા, કારણ કે મદ્રેસાનું નામ સ્પોર્ટ્સમાં જ આવતું હતું, મદ્રેસાનો વિદ્યાર્થી છું. તો સરે કીધું એ મુજબ કે પહેલો શ્રેય એને, બીજો શિક્ષકોને, ત્રીજો વાલીઓને. તો વાલીની સાથે જ વાત કરીએ, કારણ કે માં જે ખરી જગતની સૌથી પહેલી ગુરુ હોય છે. તમે શું કહેશો તમારી દીકરી માટે?
બસ, મારી દીકરીએ બહુ મહેનત કરી છે. શાળાના શિક્ષક, ટીચરો ખૂબ સરસ રીતે એને માર્ગદર્શન આપ્યું છે. એ માટે શાળા અને સરને ખૂબ ખૂબ આભાર.
દીકરા, તારું નામ શું છે?
હની ઢીમર, હની કૌશિક.
હની, કેટલા ટકા આવ્યા?
96.
4% જે કપાયા એનો કઈ અફસોસ, કઈ રંજ કરો?
થોડો છે.
થોડો જ છે. કેવી હેલ્ધી કોમ્પિટિશન સ્કૂલની અંદર?
કોમ્પિટિશન હોય, મારા ફ્રેન્ડ સાથે જ મારી મોસ્ટલી કોમ્પિટિશન થાય.
હવે પછીનું પ્લાનિંગ શું છે?
જેવી રીતે મહેનત કરતા છે તેવી રીતે આના કરતાં વધારે મહેનત કરવાની અને
કઈ સ્ટ્રીમમાં જવાનું પસંદ કરશો?
સાયન્સ.
પછી ડોક્ટર બનવું છે કે એન્જિનિયર?
ડૉક્ટર.
ડોક્ટર બનવું છે. તમે જોઈએ મુજબ કે પહેલી શાળાની અંદર જે દીકરી આવી છે ઢીમર હેની અને હની જે ખરી, અને તમે જોશો તો એના 578, 600માંથી 578 માર્ક્સ આવ્યા છે, 96.33% આવ્યા છે. સાથે બીજા નંબર પર જે દીકરી આવી છે એનો માત્ર એક માર્ક કપાઈ ગયો, એક જ માર્ક. આટલી બધી હેલ્ધી કોમ્પિટિશન.
ઓફકોર્સ, પણ મારી ફ્રેન્ડનો એક માર્ક આવ્યો એનો પ્રોબ્લેમ નથી, પણ અફસોસ થોડો તો થાય કે એક આવી જતો તો હું બી એની જોડે હતો અત્યારે.
બહુ સાચી વાત કરી અને આ વાસ્તવિકતા સ્વીકારવી ખૂબ મોટી વાત છે કે ભાઈ માની લો કે મારો પણ એક માર્ક વધારે આવ્યો હોત તો અમે બંને ફર્સ્ટ પર હોત. તો કેવી કોમ્પિટિશન ચાલતી તમારા બેની વચ્ચે? કારણ કે દેખીતી વસ્તુ છે કે એક જ સ્કૂલની અંદર હો, લગભગ એક જ ક્લાસમાં પણ છો, તો કાયમ એમ માર્ક્સ ટેલી થતા હોય, એકબીજા સાથે જોવાતું હોય, કેવી કોમ્પિટિશન લાગતી?
એકચ્યુઅલી છે બી અમે બંને એક જ ગ્રુપના ને અમારા બેની વચ્ચે જ ફર્સ્ટ ને સેકન્ડની ફાઇટ ચાલતી હોય દર વખતે.
દીકરી શાળાની અંદર બીજા ક્રમાંક પર આવી છે, કેવી અનુભૂતિ કરો છો?
ખૂબ જ સરસ અને ઘણો જ આનંદ થયો. આગળ જેમ શાળાના આચાર્યએ કહ્યું કે આગળ પણ એવો રેકોર્ડ હતો કે આખા ફેમિલીમાંથી કોઈ આવું રિઝલ્ટ નથી લાવ્યું, તેમ મારી દીકરી જે સેકન્ડ આવી છે આ સ્કૂલમાં, તેમ મારા ફેમિલીમાં પણ આ ફર્સ્ટ રેકોર્ડ છે કે મારી બેબીના આટલા બધું સારું પરિણામ આવ્યું છે.
જે પ્રમાણે અમિત સરે કીધું એ પ્રમાણે આજે પીઝા માંગે તો પીઝા આપશો ને?
ચોક્કસ, એમ બી એ ખાવાની બહુ શોખીન છે, એટલે કોઈની માટે વેઇટ કરે એવી છે જ નહીં.
દીકરા, શું કરવું છે આગળ જઈને?
ડૉક્ટર.
બધા જ ડોક્ટર બનવાના પેશન્ટ શોધવાની તૈયારી કરી દો. સાથે જે ત્રીજા નંબર પર ભાઈ, શું નામ છે તારું?
સેલડિયા હેત.
હેતભાઈ, કેવી અનુભૂતિ કરો છો અત્યારે?
સારી અનુભૂતિ કરે.
કેવી મહેનત કરી હતી?
ઘણી મહેનત કરી.
કેટલા કલાક વાંચતા હતા?
દિવસના આમ બોર્ડની એક્ઝામ વખતે 6-7 કલાક તો થઈ જતું.
બોર્ડની એક્ઝામ વખતે 6-7 કલાક. તમે વિચાર કરો કે છોકરો 6 થી 7 કલાક વાંચે છે, પછી પણ બે છોકરીઓ ફર્સ્ટ અને સેકન્ડ પર આવે છે. શું કરો છો આપ?
ડાયમંડમાં છીએ અમે ને શાળાનું રિઝલ્ટ સારું છે. સાહેબોને બહુ પૂરતું ધ્યાન આપે છે વિદ્યાર્થીઓ પર ને બહુ વાલ કરે છે. અને મને આ શાળા પર પહેલેથી કર્યો, હું નવસારી નગરપાલિકામાં ભણેલો વિદ્યાર્થી, પણ શેઠ આરજે મને પહેલેથી બહુ માન છે કે
તમે એક રત્ન કલાકાર છો અને દીકરો જ્યારે 10મામાં શાળાની અંદર ટોપ કરતો હોય, એના માટે ફ્યુચર, એનું ભવિષ્ય ઘડવા માટે તમે કેટલી મહેનત કરી?
અમે તો 12 સુધી ભણેલા છીએ, બરોબર છે, એટલે બહુ મહેનત તો ન કરી શકીએ, પણ આમ ફ્યુચરમાં મારો મોટો વિદ્યા ભાઈ છે આનો અક્ષિત સેલડિયા, ત્યાં અહીં ભણી ચૂક્યો છે, એના માર્ગદર્શન હેઠળ ચાલીએ છીએ અત્યારે.
આગળ જઈને શું કરવું છે?
એન્જિનિયરિંગ.
એન્જિનિયરિંગ કરવું છે. પહેલા ભાઈ, કારણ કે આ પેલું Three idiot જેવું થઈ ગયું કે લડકા હોગા તો એન્જિનિયરિંગ કરેગા और લડકી હોગી તો ડોક્ટર બનેગી, એવું જ કંઈક સિચ્યુએશન છે અહીંયા. તો તમે જુઓ છો એ પ્રમાણે કે આ બધા જ જેટલા પણ આ વિદ્યાર્થીઓ ક્લાસરૂમની અંદર બેઠા છે, આ તમામે તમામ 19 વિદ્યાર્થીઓ જે ખરા A1 ગ્રેડની અંદર આવ્યા છે. બધાની સાથે વાત કરવી મુશ્કેલ છે, પણ તમામના ચહેરા તમે જોઈ લો કે આ ટોપર્સ છે અને આ ટોપર્સ છે શેઠ આજે જે હાઈસ્કૂલ એસએસસી બોર્ડના રિઝલ્ટ 2024માં જે એક્ઝામ લેવાઈ હતી અને આ શ્રેય જે જાય છે એ તમામે તમામ ટીચર્સને જાય છે. આ ટીચર્સ માટે પણ એકવાર જોરદાર તાળીઓ થવી જોઈએ, કારણ કે આ ટીચર્સો જે ખરા કે જેમણે મહેનત કરી છે અને એ મહેનતનું પરિણામ આજે 150%ની સાથે નિભાવી રહી છે. તો આ જ પ્રમાણે તમામ નવસારીની જે ટોપ સ્કૂલો છે એનું રિઝલ્ટ બતાવવાનો એક પ્રયાસ કરીશું. નિહાળતા રહો navsari live.
Falooda mix की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને શેઠ હીરાલાલ છોટાલાલ પારેખ નવસારી હાઈસ્કૂલ ખાતે અમે આવી પહોંચ્યા છે અને નવસારી હાઈસ્કૂલ પણ એક ગ્રાન્ટેડ શાળાઓમાંની શાળા છે. પ્રાઇવેટ શાળાઓ તો પોતાના રિઝલ્ટ લાવવા માટે ખૂબ મહેનત કરતા હોય, પણ ગ્રાન્ટેડ શાળાની અંદર જ્યારે સ્કૂલ સ્ટાફ, ખાસ કરીને ટીચર્સ, પ્રિન્સિપલ અને સ્ટુડન્ટ્સની જો વાતો કરીએ તો એ લોકોની અંદર કેવો માહોલ છે અને નવસારી હાઈસ્કૂલનું શું પરિણામ આવ્યું છે એ જાણવા માટેનો એક નાનકડો પ્રયાસ કરીશું. તો આપણી સાથે શાળાના આચાર્ય જોડાયા છે. નવસારી લાઈવની અંદર આપનું હાર્દિક સ્વાગત છે સર.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજ રોજ જાહેર થયેલ એસએસસી માર્ચ 2024ની પરીક્ષામાં અમારી શાળાનું પરિણામ 99.14% આવેલ છે. કુલ 232 વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં એપિયર થયા હતા, જેમાંથી 230 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે અને આ વિદ્યાર્થીઓમાંથી 16 વિદ્યાર્થીઓ A1 grade સાથે ઉત્તીર્ણ થયેલ છે. બાકીના 55 જેટલા વિદ્યાર્થીઓ A2 grade સાથે ઉત્તીર્ણ થયેલ છે. આ સર્વે વિદ્યાર્થીઓએ પૂરા વર્ષ દરમિયાન શિક્ષક મિત્રોના માર્ગદર્શન સાથે ખૂબ મહેનત કરી છે અને એ પ્રમાણે આ પરિણામ પ્રાપ્ત કરી શક્યા છે. અમારી શાળાનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ પણ એચએસસી સાયન્સનું પરિણામ 100% આવેલ છે. એમાં વિષય શિક્ષક મિત્રો, વર્ગ શિક્ષક મિત્રો, સર્વે શિક્ષક મિત્રો સાથે વિદ્યાર્થીના વાલી મિત્રોનો પણ ખૂબ મહેનત હોય છે અને આ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલી મિત્રોના સખત પુરુષાર્થનું આ પરિણામ હોય છે. અમારી શાળામાં ખરેખર ખૂબ જ આનંદનો માહોલ છે અને વિદ્યાર્થીઓ પણ ખૂબ આનંદમાં છે. સારું પરિણામ મેળવવાનો આનંદ છે અને ભવિષ્યમાં પણ આ પ્રમાણે પરિણામ હાંસલ થતું રહે એ માટે અમે કટિબદ્ધ બનીશું. આભાર.
તમે જોયું એ મુજબ કે 16 16 વિદ્યાર્થીઓ A1 ગ્રેડની અંદર આવે છે અને માત્ર બે જ વિદ્યાર્થીઓ ફેલ થાય છે. 232 વિદ્યાર્થીઓ એટલે કે 99 પોઈન્ટ અને 14% પરિણામ ધરાવતી આ પણ એક ગ્રાન્ટેડ શાળા. અને તમે જુઓ એ મુજબ કે શાળાનું વાતાવરણ, શાળાના શિક્ષકો અને શાળાના પ્રિન્સિપલ દ્વારા તમામે તમામ સુવિધાઓ બાળકોને પૂરી પાડવામાં આવી. તો હવે વિરામ બાદ આપણે વાત કરીશું શાળાની ટોપરની સાથે અને જાણીશું કે એની આગળની શું પ્લાનિંગ છે. તો નિહાળતા રહો navsari live.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને શાળાની ટોપરની સાથે વાત કરીશું. શું નામ છે દીકરા તારું?
મારું નામ પ્રશ્મી છે.
10thનું રિઝલ્ટ આવ્યું, કેવું ફીલ કરે છે?
હું ખૂબ ખુશ છું.
કેટલા પર્સન્ટેજ આવ્યા?
95.6.
ક્યાં માર્ક્સ કપાયા, શું લાગે છે તને?
મેથ્સમાં મેં 98 ધારેલા હતા પણ 96 આવ્યા અને એસએસમાં થોડુંક ટફ હતું પેપર.
બે માર્ક્સ એમાં કપાયા. કેવી મહેનત કરી અને આ શ્રેય કોને આપશે?
મહેનતમાં તો મેં ટ્યુશન પણ નથી જતી અને બધી સેલ્ફ સ્ટડીથી જ મેં બધું કર્યું છે.
અને આજે સફળતાનો શ્રેય છે શાળાની અંદર પ્રથમ આવવાનો, એ શ્રેય કોને આપીશ?
હું અમારા શિક્ષકોને, મારા માતા પિતાને આપીશ.
બેન, શું નામ છે આપનું?
મીનાક્ષીબેન.
આપ શું કરો છો?
હું અત્યારે તો હાઉસવાઈફ છું અને મારી પોતાની શોપ છે, એટલે હું શોપ પર જઈને ત્યાં મારા હસબન્ડને મદદ કરું છું.
તમે પોતે પણ શોપ પર જાઓ છો, હસબન્ડને મદદ કરો છો. દીકરી 10મામાં હતી, સ્ટ્રેસ લેતી હતી કે કેવું હતું?
ના, સ્ટ્રેસ નહોતી લેતી.
કેવી મહેનત તમે એની પાછળ કરી છે?
એમાં એવું છે કે મારે સવારથી સાંજ સુધી શોપ પર જતું રહેવાનું હોય, એટલે દીકરી જાતે જ એ હોમવર્ક કર્યા કરતી, એટલે મારે કંઈ બહુ ખાસ એના ઉપર ધ્યાન નહોતું આપવું પડતું. પણ હું એને બસ ખાલી એક વખત જોઈ લઉં કે તે શું કર્યું દીકરાએ, એટલે મને કે મમ્મી, આટલા આખા દિવસનું આટલું આટલું મેં વર્ક કર્યું એમ. બાકી બહુ ખાસ મારે કંઈ ધ્યાન નહોતું આપવું પડ્યું.
તમે જુઓ કે જે વિદ્યાર્થીઓ ભણવાના હોય છે, ટ્યુશનની પણ જરૂર નથી પડતી. આ જ દીકરી નવસારી હાઈસ્કૂલની કે જેણે 10મામાં ટ્યુશન પણ નહોતું લીધું અને ત્યાર છતાં પણ એ શાળાની અંદર ટોપર બની. હવે શું બનવું છે આગળ જઈને
આગળ હું એ ગ્રુપ લઈને આગળ વધવા માંગુ છું, મેથ્સ,
અને ભવિષ્યમાં શું કરવા માંગો છો?
Computer science.
તમે જોયું પ્રમાણે કે ફોકસ ક્લિયર છે. બાકી એક સમય એવો પણ હતો કે 10મામાં વિદ્યાર્થીઓ પાસ હતા તો શાળાના શિક્ષકોને પૂછવું પડતું કે સર, આને શેમાં મૂકીએ? પણ હવે વિદ્યાર્થીઓ જે ખરા પોતે ફ્યુચર નક્કી કરે છે. તો આ જ પ્રમાણે ઘણી બધી શાળાઓમાં પરિણામો જાહેર થયા છે. તો ત્યારે તમામ શાળાઓની અંદર જવાનો પ્રયાસ કરીશું, જાણીશું કે ભાઈ ત્યાંના વિદ્યાર્થીઓએ કયા પ્રકારેનું રિઝલ્ટ મેળવ્યું છે અને શ્રેય કોને આપે છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.